હવે સમાચાર વિગતવાર. Surat શહેરમાં મેઘરાજાની મહેરબાની, વરસાદ વરસતા વાતાવરણમાં પલટો આવ્યો. શહેરમાં કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. સુરતના વિવિધ વિસ્તારો જેવા કે સ્ટેશન રોડ, વરાછા, કાપોદ્રા, કતારગામ, આમરોલી વિસ્તારમાં વરસાદ વરસ્યો. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદનું જોર વધવાની આગાહી કરવામાં આવી છે. બફારા વચ્ચે વરસાદ શરૂ થતાં લોકોએ ગરમીમાંથી રાહત અનુભવી. Surat શહેરમાં મેઘરાજા મહેરબાન થયા હતા. વાતાવરણમાં પલટો આપ્યો હતો. વાતાવરણમાં પલટો આવતાની સાથે જ ધીમી ધારે વરસાદનું આગમન થયું. સ્ટેશન રોડ, વરાછા, કાપોદ્રા, કતારગામ, આમરોલીમાં પણ મેઘરાજા મહેરબાન. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. આગાહીને પગલે ફરી એકવાર મેઘરાજા મહેરબાન થયા, વરસાદનું આગમન થયું.
ફરી એક વખત દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે. જે રીતના દ્રશ્યો તસવીરમાં જોઈ શકાય છે એ મુજબનો ધીમી ધારે જે વરસાદ છે તે અત્યારે વરસતો નજરે પડી રહ્યો છે. એટલે મહત્વનું છે કે જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી તે મુજબનો વરસાદ છે તે અહીં Surat શહેરના અનેક વિસ્તારોમાં વરસી રહ્યો છે. એટલે મહત્વનું છે કે સુરતના અઠવા હોય, કતારગામ હોય, પીપલ્સ હોય કે વરાછા વિસ્તારમાં આ પ્રમાણે ધીમી ધારે વરસાદી ઝાપટા છે તે અહીં જોવા મળી રહ્યા છે અને આ વરસાદ પડવાને કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. પરંતુ મહત્વનું છે કે જે રીતે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી ત્યારે વરસાદનું જોર દક્ષિણ ગુજરાતમાં વરસવાની જે આગાહી છે તે કરવામાં આવી છે. એટલે મહત્વનું છે કે વરસાદનું જોર ચોક્કસ યથાવત હોય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ વધારે પડે તેવી શક્યતા અને ખાસ હાલ વાતાવરણ પર સર્જાયું છે. ત્યારે Surat શહેરના અનેક વિસ્તારોમાં વરસાદને કારણે લોકોને ગરમીથી રાહત મળી છે અને ચોક્કસ ઠંડક પ્રસરી છે. કેમેરામેન અજય ખુમાણ સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.